નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો આપણે કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે, કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો જે છે એ કેમ વેપારી બને, એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે મિત્રો ખેતી જે છે એ દિવસે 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 એ આપણે કહેવાય કે ખૂબ ખર્ચાળ થતી જાય છે. ત્યારે ખેતીની અંદર જે છે એ નવા નવા વિકલ્પો, નવી નવી પદ્ધતિઓ, નવે નવા આઈડિયાઓ એ ખેડૂત મિત્રો કરતા હોય છે અને એની અંદર જે છે એ ખેડૂત મિત્રો સફળ થતા હોય. ત્યારે મિત્રો ટકાઉ ખેતી અને બહુવર્ષાયી ખેતી આપણે જે છે એ ઘણી વખત નામ સાંભળ્યું હોય. ત્યારે મિત્રો હવે જે છે ખેડૂત મિત્રો જે છે એ કહેવાય કે બાગાયતી પાકોની જેમ એ ઇમારતી લાકડાની પણ ખેતી જે છે એ સારામાં સારી રીતે કેવી રીતની કરી શકાય અને 10-12 વર્ષ પછી એના કેવી રીતના ભાવ મેળવી શકાય, હવે આ એક પાકની વાત એ મિત્રો આજે આપણે કરવી છે. અને સાથે સાથે આ પાક જે છે એને કહેવાય કે એ પાક તો આપણે ઓલરેડી જે છે મુખ્ય પાક તરીકે પસંદ કરશું જ, પણ સાથે સાથે એવા બીજો પાક જે કહેવાય કે જે ફૂલછોડનો પાક અને જે કહેવાય કે ફૂલછોડમાં બાગાયતી પાકોમાં ખાસ કરીને ગુલાબ, તો આ ગુલાબ અને જે છે મોહગનીના પાકની વાત એ મિત્રો આજે આપણે કરવાના પ્રયત્ન કરશું કે આવી રીતની ખેતી જે છે એ કરી અને એક કહેવાય કે શેઢા ઉપર, એક કહેવાય કે આખી જમીનની અંદર નહીં પણ શેઢાપાળા ઉપર જે છે એ આ પદ્ધતિથી જો ખેતી કરવામાં આવે તો એનાથી જે છે કેવી રીતનો ફાયદો થઈ શકે, કેવા પ્લાનિંગ સાથે જે છે આપણા ખેડૂત મિત્રો આગળ વધી રહ્યા છે એ અમારા પ્રગતિશીલ ખેડૂત પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈએ અને ત્યારબાદ જે છે એ મિત્રો આ પાક વિશેની માહિતી આપણે મેળવશું. આપનું પૂરેપૂરું નામ?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ધનજીભાઈ નારાયણભાઈ જાદવાણી.
ધનજીભાઈ નારાયણભાઈ જાદવાણી.
નારાયણભાઈ જાદવાણી.
ગામ તમારું?
ગામ માંડવા, તાલુકો ગઢડા સ્વામીના,
માંડવા. તાલુકો? તાલુકો ગઢડા સ્વામીના. જિલ્લો?
જિલ્લો બોટાદ.
જિલ્લો બોટાદ. તમારો મોબાઈલ ધનજીભાઈ?
99095
99095
09512.
09512. હવે ધનજીભાઈ, તમે જે છે એ આ પરંપરાગત ખેતી છોડી અને આ ઇમારતી લાકડાની ખેતીની શરૂઆત શા માટે કરી?
હવે આ કપાસમાં જાણે હમણાંથી કપા થતા નથી અને ખર્ચા બહુ થાય છે, કપા પેદાશ આવતી નથી, એટલે આવડું આ વિચાર્યું કે થોડુંક આપણે કરીએ ફરતું ફરતું.
એનું તમારી પાછળનું પ્લાનિંગ શું છે? હા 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 હમ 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 બરાબર. હા હા
3 વીઘામાં કર્યું છે.
બરાબર. એટલે કે તમે કેવી પદ્ધતિથી વાવ્યું છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો એમ. જે શેઢાપાળા ઉપર જે છે તમે કર્યું છે તો કેવી રીતનું કર્યું છે?
હા, છેડેપાળા કર્યું છે આપણે, અને આ મોગનીના 1000 રોપડા નાખ્યા છે.
હા હા. મોહગનીના 1000 રોપડાઓ નાખ્યા છે.
હા,
મોહગનીના રોપાનું બે હાર વચ્ચે અને બે છોડ વચ્ચેનું અંતર કેટલું રાખ્યું છે?
6 બાય 6.
6 બાય 6, બે છોડ વચ્ચે 6 ફૂટ અને બે હાર વચ્ચે પણ 6 ફૂટ, આવી રીતનું બે હાર કરી છે.
6 ફૂટ, હા. બે હાર કરી છે.
શેઢા પાળાથી શેઢો કેટલો છોડીને?
શેઢે 6 ફૂટ છોડીને.
શેઢે 6 ફૂટ છોડીને બે હાર આવી રીતની 6 બાય 6ના અંતરે કરી છે.
કરી છે, હા.
બરોબર. હવે આ મોહગની જે છે અને સાથે સાથે તમે ગુલાબની પણ ખેતી હારવાર કરી છે, તો એમાં કેવી રીતના વાવ્યા?
હા, એ એના નીચે સાયામાં ગુલાબ થાય અને એ ગુલાબ છે વિદેશની વસ્તુ છે અને 20 વર્ષની આવડદાવાળા છે.
હા હા હમ હમ 20 વર્ષના આવરદાવાળા ગુલાબ છે.
હા, આ 3 વર્ષે કમ્પ્લીટ ફૂલ તો આપવા માંડે. અત્યારે થોડા થોડા આપે છે, ખરસ પાણી નીકળે એવા, પણ 3 વર્ષના થાય એટલે પછી 25-50 ફૂલ રોજ છોડ આપે.
હા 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 બરાબર. હમ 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 એક છોડ 25થી 50 ફૂલ સુધી જે છે રોજ ફૂલ આપશે.
હા, અને એ પછી 17 વર્ષ લગન આપે, એટલે 20 વર્ષની આવડદા એની પૂરી.
બરાબર. અને બરાબર બરાબર. અને આ મોહગનીના છોડ જે છે એ તમે વાવવાનું પસંદ એટલા માટે કર્યું કે ભાઈ જે કપાસ જેવા પાકોની અંદર કહેવાય કે ભાઈ આપણી જમીન તો આપણે મળવાની જ છે, પણ શેઢાપાળા ઉપર આ વાવ્યા હોય તો એ કઈ ગણતરી સાથે તમે વાવ્યા એમ?
હા, એ ગણતરી એમ કરી કે ભાઈ આ હવે કાંઈ થતું નથી, તો પછી આ મોગની કરીએ તો 12 વર્ષે તો આના પૈસા આવી જ જવાના છે.
હા હા 12 વર્ષે થઈ જશે તૈયાર.
12 વર્ષે થઈ જાય કમ્પ્લીટ.
અને આ છોડ જે છે એ 12 વર્ષની અંદર જે છે એ કેવી રીતનું લાકડું આપશે એવું તમે નક્કી કર્યું કે આ મોહગનીની કઈ વેરાયટી પસંદ કરી એમ?
આ મોગનીની વેરાયટી આ ટીસી કલ્ચર કરેલું આવે અને 4 વખત ટીસી કલ્ચર કરેલું હોય.
ટિશ્યુ કલ્ચર કરેલું હોય.
વાહ,
બરાબર. અને આ રોપ
એટલે આ જ અસલ લાકડું થાય, સ્ટીમ્બરમાં વપરાય એ, અને કેન્સરની દવા પણ આની અંદરથી બને છે.
ટિમ્બરમાં વપરાય, કેન્સરની દવાઓ બને. બરાબર. એક છોડ જે છે એ 12 વર્ષે જે છે એ તમે શું ગણતરી રાખીને જે છે એ કેટલુંક લાકડું આપશે અને એક લાકડાના ઘનફૂટનો કેવો ભાવ હશે અત્યારના ભાવ અને એ ભાવનું તમે શું કેલ્ક્યુલેશન કર્યું છે?
હવે કેલ્ક્યુલેશનમાં તો બહુ આપણે એટલા ભણેલ નથી, પણ એ અમારે સંબંધી છે એણે એમ કીધું કે એક થડ તમારે થાય એટલું એમ, ત્રણનું
હા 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 એક થડ કેટલાનું થાય?
3 લાખનું થાય.
એક થડ 3 લાખનું થાય. બરોબર. અને એવા તમે કેટલા થડ વાવ્યા છે?
1000 રોપ્યા છે,
1000 રોપ્યા છે. બરોબર છે. આ
પણ 2500 ફેલ થઈ ગયા.
1000માંથી 2500 નહીં પણ કેટલા? 250.
250 250 ફેલ થયા.
હા હા બરોબર છે. બરાબર. અને હવે જે છે એ મિત્રો આપણે કેવી રીતના જે છે એ વૃક્ષનો વિકાસ થયો છે એ આપણે ત્યાં જઈને જોઈએ. ધનજીભાઈ, આ જે વૃક્ષો જે છે એનું રોપા તમે ક્યાંથી લાવેલા?
હા,
એ અમારા ખેડૂત ગ્વાલિયરથી લાવ્યા.
અમે ગ્વાલિયરથી લાવ્યા.
બરોબર. એક રોપાની કિંમત કેવી રીતની પડી તમને?
એની કિંમત 1000 રૂપિયા એક રોપો પડ્યો.
1000 રૂપિયાનો એક રોપો પડ્યો.
હા,
બરોબર. તો રોપાની કિંમત થોડી વધારે હોય એવું ન લાગ્યું કે બજારમાં જે મળે છે એ રોપાઓ અને આ રોપામાં બહુ
એમાં ફરક છે 100-100નો, એટલે
100-100નો ફેર છે. બરોબર છે. મિત્રો આપણે જે છે એ આ જોઈ રહ્યા છીએ કે આ 6 ફૂટના 6 બાય 6ના ગાળે જે છે વાવેતર કરેલું છે અને આ મોગની જે છે એનું આપણે ધનજીભાઈ જે કહેવામાં આવે કે ભાઈ આ છોડ જે છે આ બીજા એક વર્ષ થઈ ગયું છે અને એક વર્ષ અત્યારે ચોમાસે, આ વર્ષ ચોમાસું આવે ત્યારે 2 વર્ષ પૂરા થશે, તો 1.5 વર્ષના થયા, તો આનો વિકાસ જે છે એ કેવો લાગ્યો એવું તમે અમારા ખેડૂત મિત્રોને કહો.
હા હા હા, 1.5 વર્ષના થયા અત્યારે. હા, વિકાસ તો બહુ સારો, બહુ સારો વિકાસ.
હે, વિકાસ સારો.
આ જો ચોમાસે જે વણ નાખેલું છે આ ડૂલનું, જો આવડું જ છે.
હા હા હા, બરોબર છે. એટલે કે ટૂંકમાં જે અવડો છોડવો હતો, બરોબર છે.
હા હા
આ નાનો એવો છોડ છે અને એને એ છોડ જે છે એક વર્ષની અંદર આવડો, 2 વર્ષની 1.5 વર્ષ જેવું થયું છે કે આવડો થઈ ગયો છે.
હા હા, 1.5 વર્ષે એટલો થઈ ગયો, એટલે વિકાસ સારો છે,
બરોબર, એટલે કે વિકાસ જે છે આનો સારો થયો છે.
સારો વિકાસ થયો છે.
બરોબર. હવે ગુલાબના ફૂલ વિશેની પણ વાત અમારા ખેડૂત મિત્રોને કરો કે તમે જે છે એ આ ગુલાબના છોડ જે છે એ નાખ્યા છે, તો આ ગુલાબની કઈ વેરાયટી છે અને કેવી રીતના જે છે એ તમે તૈયાર?
હા, આ ઇંગ્લિશ ગુલાબ છે.
ઇંગ્લિશ ગુલાબ છે.
હા, અને ગ્વાલિયરથી રોપા લાવ્યા છે.
હા હા હા, બરોબર. એના કેટલા થડ નાખ્યા છે, કેવી રીતના?
એના થડ તો 1000 ઈ નાખ્યા છે.
1000 એ થડ નાખ્યા છે, બરોબર.
હા
અને એ કેવી રીતનું ઉત્પાદન આપશે એ અમારા ખેડૂત મિત્રોને વાત.
હા, એ 3 વર્ષ પછી 25 પછા એક છોડ આપે ફૂલ.
હા હા હા. અને એ શેઢાપાળા ઉપર ખાલી આવી રીતના એક લાઈન બે લાઈનો કરી દીધી છે, બેની વચ્ચે ને વચ્ચે, એટલે કે ટૂંકમાં આ કામગીરી તો એ થવાની જ છે, બરાબર.
હા, વચ્ચે ને વચ્ચે. હા,
અને સાથે સાથે જે છે એ આ કામગીરી એટલે કે ટૂંકમાં ફૂલ પણ તૈયાર થવા.
ઓલું ઉત્પાદન આપણને નીચે ઈવડું એ આપે અને આ પડ્યું પડ્યું પાકે.
હા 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 હા, બરોબર છે. મિત્રો, આ ગુલાબ જે છે એના કલર અલગ અલગ ગુલાબના કલરો પસંદ કરવામાં આવેલા છે કે આવા કેટલી જાતના વેરાયટી છે?
હા, 5 જાત છે.
5 જાતના જે છે એ આવી રીતના ગુલાબના છોડ જે છે એને પસંદ કરવામાં આવેલા છે, બરાબર ને? અને આની અંદર જે છે એ સાથે સાથે એ દિવેલાની પણ ખૂબ સરસ મજાની એ વાત કરવામાં આવી કે દિવેલા જે છે એ શા માટે વાવ્યા છે?
આ દિવેલા તો અહીંયા શેઢે પાળે ઢોર નુકસાન ન કરે અને દિવેલા થઈ જાય.
હા હા હા, બરોબર છે. મિત્રો, ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણે ધનજીભાઈ દ્વારા જે છે એ કરવામાં આવી કે ધનજીભાઈ જે છે એ અમારા ખેડૂત મિત્રો માટે એ આવી સરસ મજાની કામગીરી કરી રહ્યા છે કે મિત્રો આ આવી રીતની હાર અહીંયા જ જે છે એ તમે પણ આ મુલાકાત લઈ શકો છો. આપણો જે રાજકોટ ભાવનગર હાઈવે છે ત્યાં માંડવાથી બહાર નીકળતા જ જે છે એ ધનજીભાઈની વાડી આવે છે અને એમણે જે છે એ આ 6 ફૂટ 6 6 દુ 12, 12 ફૂટ જે છે, 6 ફૂટ આ અને 6 ફૂટ આ, એટલે કે 12 ફૂટ જગ્યા છોડી અને આવી આવી 12 ફૂટની અંદર જે છે આવી ખેતી કરી છે.
હા, ભાવનગર રાજકોટ આવ્યો. હા
એટલે કે 12 ફૂટનો આખો પટ્ટો, બાકીની જમીનની અંદર જે ખેતી થવાની છે એ તો થવાની જ છે.
હા, પટ્ટો. હા, એ થવાની જ છે.
અને આની અંદર જે છે એ 12 વર્ષે જે છે એ ખૂબ મોટું આવક જે છે મેળવી શકાય, બરાબર.
હા, મેળવી શકાય.
તો ખેડૂત મિત્રો જે છે એ આવા કિંમતી વૃક્ષો જે છે મિત્રો વાવે. મોહગની જે છે એ મિત્રો આપને બધા ખબર જ છે કે મોહગનીનો ઉપયોગ એ કહેવાય કે જે હલકું કહેવાય, આમ મજબૂત પણ આમ હલકું લાકડું જે છે બનાવવામાં, જે સ્ટીમર છે, રમકડા, પછી જે છે એ ફર્નિચરના સાધનો, પછી જે છે બંદૂકના બટ, આ બધું બનાવવામાં ઉપયોગ થાય છે.
હા હા. હા, ફર્નિચરના સાધનો. હા.
આ પાનનો ઉપયોગ જે છે એ કેન્સરમાં ઉપયોગ એની ફૂલ આવે પછી થાય છે.
પછી થાય છે.
બરોબર. અને પાનથી જે છે એ ટૂંકમાં આપણે જે મચ્છર ભગાડવા માટે પણ આનો ઉપયોગ અત્યારે કરવામાં આવે છે.
હા. ઘણા કામમાં આવે છે એ રીતે.
બરાબર. એટલે ખૂબ સરસ મજાનું પ્લાનિંગ જે છે ધનજીભાઈ આપણને કર્યું. ધનજીભાઈ આપને માહિતી પણ ખૂબ સરસ મજાની આપી. ધનજીભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે તમે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મુળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા ખેડૂત મિત્રો માટે એક નવી પદ્ધતિને નવો જે છે એ પ્રયાસ એ અમારા ખેડૂત મિત્રો માટે કર્યો, કારણ કે ખેડૂત મિત્રો જે છે એ શેઢાપાળા ઉપર આવો પાક લઈ શકે અને ભવિષ્યની અંદર એમના દીકરા દીકરીઓ માટે જે છે એ કહેવાય કે સોનાના લંગડી જેવો પાક, એટલે આવો પાક જે છે એ કરવા માટે એ ઉપયોગી થઈ શકે.
હા. હા. હા.
ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બીજા ખેડૂતો સુધી જે છે પહોંચાડવાનો પ્રયત્ન કરજો, જેથી કરીને આપણા બીજા ખેડૂત મિત્રો પણ જે છે આવી નવી પદ્ધતિ એ આવી રીતની અપનાવી શકે અને પોતાના ખેતરની અંદર, પોતાના ફાર્મની અંદર એ આવી સરસ મજાનું જે છે એ કહેવાય કે મહોગનીના વૃક્ષો વાવી અને શેઢાપાળા ઉપરથી જે છે એ લાખો કરોડો રૂપિયાની આવક એ વર્ષો પછી જે છે એ મેળવી શકાય. ધનજીભાઈ, આપનો ફરીવાર ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
બધા સુખી.